નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સાયન્સ ટીવી ગુજરાતીમાં. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે પશુપાલનની વાત કરી હતી, આ ઉપરાંત મરઘાપાલનની વાત કરી હતી. હવે દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે મત્સ્યપાલનની વાત કરવાના છીએ. તો દોસ્તો, આજનો વીડિયો છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, છેલ્લે સુધી જો સ્કીપ ન કરતા. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ છીએ આજનો વીડિયો. ચાલો દોસ્તો, જોઈએ મત્સ્ય ઉત્પાદન કે fish production. દોસ્તો, માછલીઓ છે એ માછલીઓને પ્રોટીનનો એક સમૃદ્ધ સ્ત્રોત ગણવામાં આવે છે, એટલે માછલીઓનો ખોરાક તરીકે ઉપયોગ પણ થાય છે. દોસ્તો, માછલીઓ બે પ્રકારની છે જેનું ઉત્પાદન કરવામાં આવે છે. એમાં એક પ્રકારની હોય છે જેને મીન પક્ષોયુક્ત માછલીઓ અને બીજી છે કવચીય માછલીઓ. બે પ્રકારની માછલીઓ છે કે જેનું ઉત્પાદન કરવામાં આવે છે અને એનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે. પહેલી છે મીન પક્ષોયુક્ત, કે જેની આજુબાજુમાં મીન પક્ષ હોય જેને તરવામાં મદદ કરે. જેમ કે આ માછલી તમે જુઓ, આ માછલીની આજુબાજુમાં અહીંયા અહીંયા ઉપર નીચે અને પાછળ મીન પક્ષો છે, એ મીન પક્ષોથી તરે છે. અને બીજું છે કવચી માછલીઓ, જેમ કે ઝીંગા, બરાબર. ઝીંગા એ માછલીઓ જ છે, બરાબર, પણ એની જોડે મીન પક્ષો હોતા નથી. એ બાકીના એના ઉપાંગો વડે એ પાણીની અંદર પ્રચલન કરે છે, હલનચલન કરે છે, બરાબર. અને માછલી છે એ મીન પક્ષો વડે હલનચલન કરે છે. દોસ્તો, આ જે માછલીઓ છે એને ક્યાંથી મેળવવામાં આવે? તો એના બે મુખ્ય સ્ત્રોતો છે, બરાબર. તો એક છે એ પ્રાકૃતિક સ્ત્રોત છે અને બીજું છે મત્સ્ય સંવર્ધન, એટલે કે કૃત્રિમ સ્ત્રોત છે, બરાબર. જે પ્રાકૃતિક સ્ત્રોત છે એમાંથી માછલીઓને જાળી વડે કે બીજી કોઈ રીત વડે એને પકડવામાં આવે છે, બરાબર. અને એ છે દરિયો, બરાબર. દરિયાની અંદર હોય, નદીની અંદર હોય, એ માછલીઓ હોય એ પ્રાકૃતિક સ્ત્રોત કહેવાશે અને પ્રાકૃતિક સ્ત્રોતમાંથી માછલીઓને પકડવામાં આવે છે કે એનો શિકાર કરવામાં આવે છે, ઓકે. અને જે મત્સ્ય સંવર્ધન છે એ મત્સ્ય સંવર્ધનની અંદર માછલીઓને કોઈ તળાવમાં કે કોઈ જગ્યાએ ચેકડેમની અંદર એનું બિયારણ નાખીને, માછલીઓનું બિયારણ નાખીને એમાં માછલીઓનું સંવર્ધન કરવામાં આવે છે, એનો વિકાસ કરવામાં આવે છે, બરાબર. તો એ મત્સ્ય સંવર્ધન કહેવાશે. આ બે મુખ્ય સ્ત્રોત છે માછલીના ઉત્પાદનના. તો ચાલો દોસ્તો, સૌથી પહેલાં જોઈએ દરિયાઈ મત્સ્ય ઉછેર. દોસ્તો, ભારત દેશ એટલો બધો વિશાળ છે કે ભારત પાસે 7500 કિલોમીટર જેટલો દરિયા કિનારો છે. વિચાર કરો તમે, આટલો મોટો દરિયા કિનારો, ઉપરાંત એની અંદર આજુબાજુના વિસ્તારમાં એટલો જ ઊંડો દરિયો, તો પછી એટલા બધા વિસ્તારમાંથી કેટલું બધું માછલીનું ઉત્પાદન થતું હશે? દોસ્તો, 7500 કિલોમીટર જેટલો દરિયા કિનારો છે આપણી પાસે, બરાબર. અને એમાંથી માછલીઓ શિકાર કરવામાં આવે છે, એનું ઉત્પાદન કરવામાં આવે છે, બરાબર. કેમ? કારણ કે એનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે, કારણ કે પ્રોટીનથી ભરપૂર છે. દોસ્તો, દરિયાની અંદરથી શિકાર કરીને કે પકડીને માછલીઓ ઘણી બધી કાઢવામાં આવે છે. લાખો ટન માછલીઓનું ઉત્પાદન થાય છે. એમાં ખાસ કરીને આ પાંચ જે માછલીઓ છે એ ખૂબ જ પ્રચલિત છે, બરાબર. એનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે, કારણ કે જે લોકો ખોરાક તરીકે ઉપયોગ કરે છે એને આ માછલીઓ વધારે એમના ટેસ્ટી લાગે છે, બરાબર. આ ઉપરાંત એ પ્રોટીનથી સભર પણ છે, બરાબર. તો એમાં છે પ્રોમ્ફેટ, બરાબર. આ માછલી તમે જુઓ, બરાબર, આ માછલી છે એ પ્રોમ્ફેટ છે, એનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે, બરાબર. આ જે છે એ સાર્ડિન્સ છે. જુઓ, આ માછલી કરતાં આ માછલી પાછી અલગ છે, બરાબર. આનો આકાર ને આનો આકાર પણ તમને અલગ દેખાશે. પાંચે પાંચ માછલીઓ જે છે એ ખૂબ જ પ્રચલિત છે, પણ એનો આકાર છે, બરાબર, એ મીન પક્ષોનો આકાર એ બધું અલગ હશે, એની સાઇઝ પણ અલગ હશે, બરાબર. આ છે પ્રોમ્ફેટ, યાદ રાખજો. આ છે સાર્ડિન્સ, બરાબર. આ ઉપરાંત આ છે મેકરલ, આ છે ટૂના અને આ છે બોમ્બે ડક, બરાબર. આ જે માછલીઓ છે તમે ધ્યાનથી જોઈ લો, બરાબર. આ માછલીઓ ખૂબ જ પ્રચલિત છે ખોરાક તરીકે. દોસ્તો, હવે આ માછલીઓને પકડવામાં કઈ રીતે આવે છે? તો પહેલું તો જે પદ્ધતિ છે એ સિમ્પલ પદ્ધતિ છે, જે પ્રાચીન પદ્ધતિઓ છે, બરાબર. કે જે માણસ હોય, માછીમાર હોય, જેને આપણે માછીમાર કહીએ છીએ, એ શું કરશે? હોડી લેશે, દરિયામાં જશે કે નદીમાં જશે, પછી જાળ નાખશે અને જાળમાં માછલીઓ ફસાશે એટલે એને પકડીને કાઢી લેશે, બરાબર. આ માછલીઓનો શિકાર કરવાની એક રીત છે, બરાબર. આ વર્ષોથી ચાલી આવે છે, બરાબર. માછીમાર જાળ વડે માછલીઓ પકડશે, બરાબર, દરિયામાં જઈને કે નદીમાં જઈને, બરાબર. આ પદ્ધતિ છે. ઓકે, બીજું હવે એની અંદર ટેકનોલોજીમાં સુધારો આવ્યો છે, સેટેલાઇટનો ઉપયોગ કરવામાં આવે છે. દોસ્તો, સેટેલાઇટ શું કરશે? તો અમુક હવે મોટા જે સ્ટીમરો હોય કે જે બોટ હોય, જે સ્પેશિયલ માછલીઓ પકડવાવાળી હોય, એની અંદર એ સેટેલાઇટ સાથે કનેક્શન કરેલું હોય છે, બરાબર. શું થશે? જે સેટેલાઇટ છે એ સેટેલાઇટ દરિયાને સ્કેન કરશે, બરાબર. અને જ્યાં વધારે બહુ જ મોટો સ્ત્રોત હશે માછલીઓનો એ કેપ્ચર કરી લેશે કે દરિયો તો આખો વિશાળ છે, આખા દરિયા વિશાળની અંદર ઉપરથી સેટેલાઇટ વડે સ્કેન કરવામાં આવે છે અને જે જગ્યાએ એમને માછલીઓ થોડીક માછલીઓ હોય તો એ તો સ્કેન ન થાય, બરાબર, સેટેલાઇટની નજરમાં ના આવે. પણ ઘણી બધી બહુ જ વધારે સંખ્યામાં માછલીઓ હોય, બહુ જ વધારે, તો એ સેટેલાઇટ એને સ્કેન કરી લેશે કે ભાઈ આ એરિયાની અંદર દરિયાની અંદર માછલીઓ અત્યારે વધારે છે, અને એનું સિગ્નલ પછી એ જે માછીમાર કરવા ગયેલી બોટ હશે એને મોકલશે અને એ બોટ પછી એ જગ્યાએ જઈને માછલીઓ પકડશે, બરાબર. એટલે સેટેલાઇટનો ઉપયોગ થઈ ગયો આ રીતે, બરાબર. સેટેલાઇટના ઉપયોગથી માછલીઓને પકડવામાં આવે છે. બીજું કે પ્રતિધ્વનિ કે ઇકો સાઉન્ડર્સનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આમાં સેટેલાઇટનો ઉપયોગ નહીં થાય, જે બોટ હશે, જે માછીમારી કરવા જતી હશે એની અંદર જ આ સિસ્ટમ લગાવેલી હશે, બરાબર. અને એ બોટની આજુબાજુના વિસ્તારને સ્કેન કરશે, બરાબર, પ્રતિધ્વનિ વડે, બરાબર, ઇકો સાઉન્ડ વડે, બરાબર. જે આપણે કહીએ છીએ કે ડોલ્ફિન, ડોલ્ફિન માછલી છે જે ઇકો સાઉન્ડ ઉત્પન્ન કરે છે, બરાબર? એ પ્રકારનો ઇકો સાઉન્ડ આની અંદર સાધન છે એ મોકલશે, ટ્રાન્સમીટર ટ્રાન્સમિટ કરશે, સામે અથડાઈને માછલીઓનું કોઈ ઝુંડ હશે એને અથડાઈને પાછો આ સાઉન્ડ અહીંયા આવશે, બરાબર? એને પડઘો પડશે, એને ઇકો સાઉન્ડ કહેવાય, બરાબર? પ્રતિધ્વનિ. અહીંથી ટ્રાન્સમીટર એ સિગ્નલને મોકલશે, બીજી માછલીઓનું જે ઝુંડ હોય એની સાથે ટકરાઈને પાછો આવશે, તો અમને ખ્યાલ આવશે કે ભાઈ આ એરિયાની અંદર માછલીઓ વધારે છે અને આ સિસ્ટમ બોટ ઉપર જ લગાવેલી હોય છે, બરાબર? આને ઇકો સાઉન્ડર્સ કહેવામાં આવે છે અને આનો ઉપયોગ માછલી પકડવામાં થાય છે, એટલે માછલી ક્યાં છે એને શોધવામાં થાય છે. દોસ્તો, હવે અમુક એવી કેટલી માછલીઓ છે કે જે ખૂબ જ ઊંચી કિંમતમાં વેચાય છે, બરાબર? એની પ્રીમિયમ માછલીઓ જે વધારે એનું આર્થિક મૂલ્ય હોય, બરાબર? બહુ મોંઘી મળતી હોય, સાદી ભાષામાં કહીએ તો મોંઘી મળતી હોય અને પ્રચલિત પણ હોય, પણ સસ્તી ના હોય, બરાબર? તો એવી અમુક માછલીઓ છે કે જેને સમુદ્ર જેવા ખારા પાણીને સંવર્ધન કરવામાં આવે છે, એટલે ખારું પાણી હોય એને એની અંદર આ માછલીઓને ઉત્પન્ન કરવાની, એનું બિયારણ નાખીને, બરાબર? કારણ કે એનો ભાવ વધારે મળવાનો છે, બરાબર? એટલે જરૂરી નથી કે જે સારી માછલીઓ હોય, બરાબર, જેની કિંમત વધારે હોય એને દરિયામાંથી જ પકડી લાવીને વેચવી એ જરૂરી નથી. આ લોકો શું કરશે તો એને કોઈ જગ્યાએ એનું સંવર્ધન કરશે, ખારું પાણી રાખશે, ખારા પાણીમાં આ પ્રકારની માછલીઓ જેમ કે ભેટકી, પર્લ સ્પોટ અને મુલેટ, બરાબર? તમે આ જો માછલી જોઈ લો, આ વધારે એનું જે આર્થિક મૂલ્ય છે, બરાબર, ભાવ વધારે છે. આર્થિક મૂલ્ય વધારે હોવું એટલે શું, એનો ભાવ વધારે, મોંઘી છે, બરાબર? મુલેટ, ભેટકી અને પર્લ સ્પોટ. આ પર્લ સ્પોટ કેમ કહેવાય છે? તમે એનું ચિત્ર જોઈને ખબર પડી જતી કે એના શરીર ઉપર ખાસ પ્રકારના સ્પોટ છે, બરાબર, મોતી જેવા, એટલે એને પર્લ સ્પોટ એનું નામ રાખવામાં આવ્યું છે. આ માછલીઓ વધારે મોંઘી છે એટલે એને દરિયામાંથી પકડવાની જગ્યાએ ખારું પાણી રાખીને એમાં એનું સંવર્ધન કરવામાં આવે, એને બિયારણ નાખીને, બિયારણ મીન્સ કે નાના નાના એના ડીમ્પ હોય એ નાખીને પછી એમાંથી આ માછલીઓ પેદા કરવામાં આવશે અને પછી એનો ખોરાક એને આપીને મોટી કરવામાં આવશે, સંવર્ધન કરવામાં આવશે આ માછલીઓનું. દોસ્તો, આ ઉપરાંત બીજી પણ કેટલી માછલીઓ છે જેનું આર્થિક મૂલ્ય વધારે છે. દોસ્તો, એમાં આવે છે ઝીંગા, મુસલ, ઓયસ્ટર અને સમુદ્રી નીંદણ. આ સમુદ્રી નીંદણ છે એ પણ ખોરાક તરીકે વપરાય છે, બરાબર? અને એનો જે ભાવ હોય છે એ પણ વધારે હોય છે, બરાબર? આ ઓયસ્ટર છે, ઓયસ્ટરને છીપ કહેવામાં આવે છે. તમને ખ્યાલ હશે, મોતી છીપ, મોતી છીપ જેમાંથી મોતી પણ મળે છે, બરાબર? તો એ આ ઓયસ્ટર છે, ઓયસ્ટરમાંથી મોતી છીપ મળે છે, એટલે મોતીઓ મેળવવા માટે પણ ઓયસ્ટરને પકડવામાં આવે છે, એનું સંવર્ધન કરવામાં આવે છે. યાદ રાખજો, ઝીંગા, મુસલ, ઓયસ્ટર અને સમુદ્રી નીંદણ આ પણ ખૂબ જ મોંઘી માછલીઓની પ્રજાતિ છે, જેને આપણે સી ફૂડ કહીએ છીએ. આમ તો આને માછલી ના કહી શકાય, બરાબર, પણ આને સી ફૂડ કહેવાય, એટલે દરિયાઈ ખોરાક.
તો દોસ્તો, આ હતું દરિયાઈ મત્સ્ય ઉછેર કે જેની અંદર ખારા પાણીની અંદર સંવર્ધન કરવામાં આવે અથવા તો દરિયાની અંદરથી માછલીઓને પકડવામાં આવતી હતી. હવે દોસ્તો, દરિયામાં નથી જવાનું, હવે જમીન ઉપર રહીને માછલીઓનું સંવર્ધન કરવાનું છે, બરાબર? અથવા તો નદી કે તળાવની અંદર કરવાનું છે, બરાબર? તો એને કહેવામાં આવે છે અંતઃસ્થલીય મત્સ્ય ઉછેર. એટલે કે જે જમીન હોય, બરાબર, અહીંયા આપણે દરિયામાં નથી જવાનું, જમીન હોય અને જમીનની આજુબાજુ કોઈ પાણીનું જે સ્ત્રોત હોય, તળાવ હોય, નદી હોય, એની અંદર માછલીઓ પકડવાની કે એનું સંવર્ધન કરવાનું છે, બરાબર? જુઓ દોસ્તો, નહેરો, તળાવો અને નદીઓની અંદર મીઠું પાણી હોય છે, અહીંયા ખારું પાણી હોતું નથી. અને અહીંયા જે માછલીઓ થાય છે એ ખારા પાણી કરતાં અલગ હોય છે, બરાબર? આ યાદ રાખજો તમે કે નહેરો, તળાવો અને નદીઓની અંદર પણ માછલીઓ હોય છે અને ખારા પાણીથી થોડીક અલગ હોય છે. આ અંતઃસ્થલીય જે જળ સ્ત્રોત છે એની અંદર યાદ રાખજો વધારે માછલીઓનું ઉત્પાદન થતું નથી. કુદરતી રીતે આ જગ્યાએ વધારે માછલીઓ થતી નથી. હવે કયા કારણોસર નહીં થતી હોય? કારણ કે એનો શિકાર કરી લેવામાં આવતો હશે અથવા તો બીજા પ્રાણીઓ છે એ એનો માછલીઓનો શિકાર કરી દેતા હશે. એટલે અહીંયા અંતઃસ્થલીય જે નદીઓ, તળાવ હોય એમાં માછલીઓનું એટલું બધું ઉત્પાદન થતું નથી, થાય છે પણ ઓછું થાય છે, બરાબર? એટલા માટે એનો શું રસ્તો છે? તો જલ સંવર્ધન. જલ સંવર્ધન એટલે એક્વાકલ્ચર, બરાબર? એક્વાકલ્ચર કરીને મોટા પાયે મત્સ્ય ઉત્પાદન કરવામાં આવે છે. એટલે શું કરવાનું એક્વાકલ્ચરની અંદર? તો એક્વાકલ્ચરની અંદર આપણે પાણીમાં નિયંત્રિત પર્યાવરણ ઉત્પન્ન કરીને એમાં માછલીઓનું ખેતી કરવાની, માછલીઓનું સંવર્ધન કરવાનું, બરાબર? નદી હોય, તળાવ હોય, બરાબર, કે જ્યાં પાણી મીઠા પાણીનો સ્ત્રોત હોય ત્યાં બરાબર એનું જે એન્વાયરમેન્ટ છે માછલીઓને મળી રહે એવું એન્વાયરમેન્ટ, પર્યાવરણ ઊભું કરવાનું, નિયંત્રિત કરવાનું અને પછી એમાં માછલીઓની ખેતી કરવાની, બરાબર? એટલે માછલીઓ એમાં એનું સંવર્ધન કરવાનું, બરાબર? એને કહેવામાં આવે છે એક્વાકલ્ચર કે જલ સંવર્ધન. યાદ રાખજો, જલ સંવર્ધન કે એક્વાકલ્ચર એટલે શું છે? તો મીઠા પાણી હોય, બરાબર, નદી હોય, તળાવ હોય કે કોઈ જગ્યાએ પાણીનો સ્ત્રોત હોય ત્યાં માછલીઓને રાખવાની, બરાબર, એનો ડીંબ એની અંદર નાખવાનું, એનું બિયારણ નાખવાનું અને પછી એને ખોરાક આપીને એનું સંવર્ધન કરવાનું, એનો વિકાસ કરવાનો, એને કહેવામાં એક્વાકલ્ચર કે જલ સંવર્ધન. ઘણી વખત દોસ્તો ડાંગરનો જે પાક હોય, તમે જાણતા જ હશો કે ડાંગરનો જે પાક હોય એમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, બરાબર? વધારે પાણી હોય એમાં જ ડાંગર થાય. તો એ ડાંગરના પાકની સાથે સાથે ઘણી વખત એની અંદર માછલીઓનો પણ ઉછેર કરવામાં આવે છે, બરાબર દોસ્તો? તો ડાંગરના પાકની સાથે સાથે આ પ્રકારે માછલીઓનું પણ ઉત્પાદન કરવામાં આવે છે સાઈડ બિઝનેસ તરીકે. એ આનાથી પણ આર્થિક રીતે ફાયદો થાય છે. આના ઉપરાંત દોસ્તો એક છે મિશ્રિત મત્સ્ય સંવર્ધન. મિશ્રિત મત્સ્ય સંવર્ધનથી વધારે માછલીઓનું ઉત્પાદન થાય છે. ચાલો સમજીએ કે મિશ્રિત મત્સ્ય સંવર્ધન શું છે. તો જુઓ, એક જ તળાવની અંદર 5થી 6 જાતની માછલીઓનું ઉત્પાદન કરવામાં આવે. તમે વિચાર કરો, એક જ તળાવ હોય એમાં 5થી 6 જાતની અલગ અલગ પ્રકારની માછલીઓની અંદર આપણે એનું સંવર્ધન કરી શકીએ છીએ, ઉત્પાદન કરી શકીએ છીએ. જુઓ, એમાં શું હોય છે કે ખોરાકની અલગ અલગ જરૂરત હોય એવી માછલીઓની પસંદગી કરવામાં આવે. એવી માછલીઓ પસંદ કરવાની કે જેની ખોરાકની જરૂરિયાત અલગ અલગ હોય, બરાબર. એક જ પ્રકારની બધી માછલીઓ ના હોવી જોઈએ. થોડીક માછલીઓ એ પ્રકારની, થોડી બી પ્રકારની, થોડી સી પ્રકારની, એ પ્રકારની હોવી જોઈએ કે જેનું ખોરાકનું જે લેવાનું હોય એ પણ અલગ અલગ હોય, તો ખોરાક માટે પ્રતિસ્પર્ધા ના થાય. જો જેમ કે કટલા માછલી છે, એ કટલા માછલી પાણીની સપાટી ઉપરથી ખોરાક લે છે, બરાબર. યાદ રાખજો, કટલા માછલી ઉપરથી લે છે. રોહુ માછલી છે એ તળાવની વચ્ચે, એટલે પાણીનો જે સ્ત્રોત હોય એને મધ્યમાંથી એ ખોરાક લે છે. આ ઉપરાંત મૃગલ અને કોમન કાર્પ એ તળાવના તળિયેથી ખોરાક લે છે. આ ઉપરાંત દોસ્તો જે ગ્રાસ કાર્પ છે એ નીંદણનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. દોસ્તો, આ વસ્તુ તમે એક એનિમેશનથી સમજો કે આ એક તળાવ છે, બરાબર. આ તળાવની અંદર જે ઉપરની સપાટી છે, બરાબર, અહીંયા આપણે મિશ્રિત મત્સ્ય સંવર્ધન સમજી રહ્યા છીએ. ધ્યાન રાખજો, મિશ્રિત મત્સ્ય સંવર્ધન એટલે મિશ્ર કરવાની માછલીઓ જુદા જુદા પ્રકારની, બરાબર. ઉપર તમે જુઓ કે ઉપર છે એ કટલા માછલી છે. કટલા માછલી તળાવની ઉપરની સપાટીમાં તરે ને ત્યાંથી ખોરાક લે, બરાબર. જે રોહુ છે એ રોહુ વચ્ચે તરશે, બરાબર, અને વચ્ચેના લેયરમાંથી એ ખોરાક લેશે. મૃગલ અને કોમન કાર્પ છે એ તળિયેથી ખોરાક લેશે, બરાબર. અને આ માછલી તમે જુઓ, આ માછલી ગ્રાસ કાર્પ છે, બરાબર. એ જે દરિયાની અંદર તળાવની અંદર જે નીંદણ થયેલું હોય એ નીંદણ ખાશે, બરાબર. તો અહીંયા જે બધી જુદી જુદી માછલીઓ હોય એનો ખોરાક જુદો જુદો છે, બરાબર. એટલે અહીંયા તળાવની અંદર જુદા જુદા પ્રકારનો ખોરાક લેશે, બરાબર. એ કોઈ ઉપરથી લેશે, કોઈ વચ્ચેથી લેશે, કોઈ નીચેથી લેશે, બરાબર. નીચે જે માછલીઓ હોય નીચેથી ખોરાક લેતી હોય એ ઉપર નહીં જાય ખોરાક લેવા, અને ઉપરવાળી નીચે નહીં જાય. એ પોતાનું જે સ્તર હોય, લેયર હોય, પોતાનું ઘર હોય એમાં જ એ રહેશે, બરાબર, પોતાની જગ્યાએ, અને ત્યાંથી ખોરાક લેશે. એટલે આનાથી ફાયદો શું થશે કે આ બધી જે માછલીઓ છે એ ખોરાક માટે પ્રતિસ્પર્ધા નહીં થાય, બરાબર. એવું નહીં થાય કે ભાઈ બધી જ માછલીઓ એક જ ખોરાક ખાય. જો બધી માછલીઓ એક જ પ્રકારની લેવામાં આવે તો બધી માછલીઓ એક જ પ્રકારનો ખોરાક ખાશે અને પછી તળાવની અંદર ખોરાક ફૂટી પડશે અને પછી બધી ભૂખ મરે મરી જશે, બરાબર, ભૂખ મરો થાય મરી જાય. એના કરતાં બધી અલગ અલગ પ્રકારની માછલીઓ હોય તો એ કદી ખોરાક માટે પ્રતિસ્પર્ધા નહીં કરે, એટલે લડશે નહીં, બરાબર. એટલે બધી જીવતી રહેશે, એટલે બધી જ માછલીઓનું ઉત્પાદન વધશે.
આને કહેવામાં આવે છે મિશ્રિત મત્સ્ય સંવર્ધન, બરાબર. આનો ફાયદો એ છે કે આની અંદર માછલીઓની અંદર ખોરાક માટે પ્રતિસ્પર્ધા થતી નથી. પણ દોસ્તો, આનો એક ગેરફાયદો પણ છે કે આમાંથી કેટલીક માછલીઓ છે ને એ વર્ષા ઋતુની અંદર પ્રજનન કરે છે, બરાબર. અમુક માછલીઓ છે વર્ષા ઋતુમાં પ્રજનન કરે છે, એના લીધે પછી સારી ગુણવત્તાવાળા ડિંભ પ્રાપ્ત થતા નથી. ડિંભ એટલે જે માછલી હોય એનું નાનું ઈંડું, બરાબર, જેમાંથી માછલી ઉત્પન્ન થવાની છે, એ સારી ગુણવત્તાવાળા ડિંભ પ્રાપ્ત થતા નથી. આ ડિંભ મળતા નથી, એનું શું કરી શકાય? તો અંતઃસ્ત્રાવનો ઉપયોગ કરીને, અંતઃસ્ત્રાવનું ઉદ્દીપન કરીને આ માછલીઓનું સંવર્ધન કરવામાં આવે તો આ ઓછી ગુણવત્તાવાળા જે ડિંભ હોય, બરાબર, એનો કંઈક નિકાલ કરી શકાય. એટલે અત્યારે સંશોધન એના ચાલુ છે કે સારી ગુણવત્તાવાળા ડિંભો કઈ રીતે મેળવી શકાય. તો માછલીની અંદર એના જે અંતઃસ્ત્રાવ હોય એનું ઉદ્દીપન કરવામાં આવે, એને એક્ટિવેટ કરવામાં આવે અને સારી ગુણવત્તાવાળા ડિંભ ઉત્પન્ન કરવામાં આવે તો મત્સ્ય ઉત્પાદન વધારી શકાય. તો આ હતું દોસ્તો મત્સ્ય ઉછેર. ચાલો દોસ્તો, હવે જોઈએ મધમાખી ઉછેર. મધમાખી ઉછેર કેમ કરવામાં આવે છે? તમે જાણો છો કે મધમાખી ઉછેર કરવાથી મધનું ઉત્પાદન થાય છે, બરાબર. મધ તો તમે બધા ભાવે જ છે ને, મધ તો મને પણ ભાવે છે. ચાલો એના વિશે જાણીએ. તો જો સૌથી પહેલાં કે મધમાખીનો જે ઉછેર કરવામાં આવે એમાં મૂડીનું રોકાણ ખૂબ જ ઓછું હોય છે. જે આ બિઝનેસ શરૂ કરે એને વધારે બહુ જ કરોડપતિ હોવાની જરૂર નથી. ઓછા મૂડી રોકાણમાં પણ લોન લઈને પણ આ ધંધો શરૂ કરી શકાય એવો છે, બરાબર. હવે આ જે ધંધો છે એ જો તો વેજીટેરિયન ગણાશે, આમાં તો નોનવેજ આવતું નથી કંઈ, બરાબર. આમાં કોઈ એવું વસ્તુ આવતું નથી, માંસ કે ઈંડા એવું કંઈ આવતું નથી. આ વેજીટેરિયન ધંધો ગણાશે, બરાબર. આમાં મૂડીનું રોકાણ ખૂબ જ ઓછું હોય છે, બરાબર. આમાં વધારે પૈસાની જરૂર પડતી નથી. દોસ્તો યાદ રાખજો કે જે મધપૂડો હોય છે એ મધપૂડામાંથી મધ તો મળે છે, પણ મધની સાથે સાથે મીણ પણ મળે છે, બરાબર. આ તમે જોઈ શકો છો, આ મધપૂડો છે, બરાબર. અહીંયા મધ મૂકેલું છે, આ મધપૂડામાંથી આ મળેલું છે અને આ જે સ્લેબ છે મીણના છે, બરાબર. મધપૂડામાંથી ફક્ત મધ નથી મળતું, સાથે સાથે મીણ પણ મળે છે, બરાબર. અને એ મીણ છે એ મીણના ઘણા ઉપયોગો થાય છે. તમે મીણબત્તી જોયેલી હશે, એ મીણમાંથી બને છે. દોસ્તો એ જ નહીં, એના સિવાય ઘણા બધા ઉપયોગો છે મીણના. પણ એક અગત્યનો ઉપયોગ તમને કહું તો એ ઔષધ તૈયાર કરવામાં પણ મીણ વપરાય છે. દવાઓની બનાવટ હોય ને એની અંદર આ મીણ વપરાતું હોય છે. એટલે મધપૂડામાંથી મીણ મળે એ પણ ઇમ્પોર્ટન્ટ છે, મધ મળે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. બંનેમાંથી પૈસા કમાવાનો ખૂબ જ સારો રસ્તો આમાંથી મળી રહ્યો છે. દોસ્તો સૌથી પહેલાં શું કરવામાં આવે તો આના માટે મધુવાટિકા કે મધમાખી ઉછેર કેન્દ્ર બનાવવામાં આવે, બરાબર. એક જગ્યા સિલેક્ટ કરવાની, ત્યાં મધુવાટિકા કે મધમાખી ઉછેર કેન્દ્ર બનાવવાનું, બરાબર. પછી એની પેટીઓ લાવવાની, પછી જે મધમાખી માટે જરૂરી હોય એ બધી વસ્તુ લાવવાની, બરાબર. પછી ધીમે ધીમે એમાંથી મધમાખીઓ આવશે અને પછી મધુ ઉત્પાદન થશે. એટલે સૌથી પહેલાં મધુવાટિકા કે મધ ઉછેર કેન્દ્ર બનાવવું પડે, બરાબર. દોસ્તો યાદ રાખજો કે જે મધની કિંમત અને ગુણવત્તા છે એ શેના ઉપર આધાર રાખશે? મધ ઉપર. મધ કેવું બને છે, બરાબર? અને એનો સ્વાદ છે એ મધમાખી છે એ મધમાખી જે ફૂલમાંથી રસ ચૂસીને લાવે છે એના ઉપર છે, બરાબર? એનો સ્વાદ કેવો રહેશે, બરાબર? આ ઉપરાંત એ પરાગ પણ સાથે સાથે મધની અંદર પરાગ પણ એકત્રિત કરતી હોય છે ફૂલ પરથી. તો એ પરાગ અને મધુરસ જે છે, બરાબર, ફૂલોનો રસ એ એકત્રિત કરે છે, એના ઉપર એનો સ્વાદ છે એ ડિપેન્ડ કરે છે. એની ક્વોલિટી પણ એના ઉપર ડિપેન્ડ કરે છે, બરાબર, કે એની ક્વોલિટી કેવી હશે. જો ક્વોલિટી સારી હોય તો પછી એ સારી કિંમતમાં વેચાશે, બરાબર, સારી ક્વોલિટીનું મધ બનશે. પણ તમને ખ્યાલ હશે કે અત્યારે મોટાભાગના જે મધ મળી રહ્યા છે એ ડુપ્લિકેટ હોય છે. આમ તો 100% ડુપ્લિકેટ નથી હોતા, પણ એની અંદર ચાસણી મિક્સ કરેલી હોય છે, અથવા તો અત્યારે એવા કેમિકલ આવી ગયા હોય છે એ મિશ્ર કરી દીધેલા હોય છે મધની અંદર. આપણને મધ જેવું મધ લાગે, પણ મધની અંદર જે પોષક તત્વો હોય છે એ એની અંદર હોતા નથી. મોટા ભાગે તો જે ખાંડ હોય છે એ ખાંડનો ઉપયોગ થતો હોય છે, બરાબર? એવું નથી હોતું કે આખું 100% નકલી હોય, ઘણી વખત એની અંદર મિલાવટ કરવામાં આવેલી હોય, મધ ઓછું હોય પણ એની અંદર ખાંડ કે ગોળ એનો રસ વધારે હોય છે, બરાબર? અને ચાસણી તમે જુઓ અને એને થોડું મધ નાખી દો અને મિક્સ કરો તો વધારે ફરક નથી લાગતો, બરાબર? એટલે એને તમારે ટેસ્ટ કરવો હોય તો કેમિકલ ટેસ્ટથી તમે જાણી શકો કે આ મધ છે એ કેટલું શુદ્ધ છે, બરાબર? આમ તો બજારની અંદર લગભગ હું તો કહું છું ને કોઈ 100% શુદ્ધ મધ વેચતું જ નથી, બરાબર? 100% શુદ્ધ કોઈ મધ વેચતું હોય, બરાબર, તો તમે અમુક કંપનીઓ દાવો કરતી હોય છે કે અમારું મધ 100% શુદ્ધ હોય છે, પણ પછી એના ઉપર કોર્ટ કેસ થાય છે અને તમે સમાચારની અંદર ગૂગલ સર્ચ કરીને જોઈ લેજો, ઘણી બધી કંપનીઓ જે દાવો કરતી હતી કે મારું 100% શુદ્ધ છે એના સેમ્પલ ફેલ થયેલા છે, બરાબર? આપણે કોઈનું નામ નથી લેતા, પણ એવું હોય છે ડુપ્લિકેટ સામાન અત્યારે બહુ જ વધારે વેચાઈ રહ્યો છે, બરાબર? મિલાવટવાળો તો તમે છોડી દો, ડુપ્લિકેટ જ હોય છે આખું. હવે દોસ્તો ઇમ્પોર્ટન્ટ વાત આવે છે, ખાસ યાદ રાખજો મધમાખીઓના નામ, કારણ કે 100% તમારી પરીક્ષામાં પૂછાશે જ, દર વખતે હોય જ છે, બરાબર? કે ભાઈ ઇટાલીની મધમાખી કઈ છે, ઇન્ડિયાની કઈ છે, એનું નામ શું છે વૈજ્ઞાનિક, બરાબર? હું કહેતો હતો ગાય ભેંસના વૈજ્ઞાનિક નામ યાદ રાખજો, પણ સાથે સાથે અહીંયા મધમાખીના પણ વૈજ્ઞાનિક નામ યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ છે. ચલો જોઈએ, જુઓ એપિસ સેરેના ઇન્ડિકા, આ એક ભારતીય મધમાખીની જાત છે, યાદ રાખજો. શું નામ છે એનું? એપિસ સેરેના ઇન્ડિકા, જે ભારતીય મધમાખીની જાત છે. તમે જોયેલી હશે, પીળા કલરની હોય, બરાબર? એના પર કાળા કાળા લીટા હોય, જોઈ લો આ રહી મધમાખી, બરાબર? મોટાભાગે તમે મધપૂડા જોયેલા હશે ને, એ આ મધમાખીના હશે, બરાબર? આ છે ભારતીય મધમાખીની જાત જે છે એપિસ સેરેના ઇન્ડિકા. ફરીથી યાદ રાખજો, Apis cerana indica, Apis cerana indica important છે એટલે કહું છું. આ મધમાખી છે એપિસ ડોર્સાટા, જે પર્વતીય મધમાખી છે, બરાબર? આ જે મધમાખી છે આનાથી તમે ધ્યાનથી જોશો તો એના જે કાળી રીંગો હોય છે એ અલગ હોય છે, બરાબર. તમને આમ મધમાખી સેમ સેમ લાગે, પણ કદાચ તમારો ટાઈમ હોય તો ગૂગલની અંદર આ ફોટા ડાઉનલોડ કરીને ઝૂમ કરીને જોજો, બરાબર. અથવા તો અત્યારે વિડીયોની અંદર તમે ઝૂમ કરીને જોઈ શકતા હોય તો આ બંને મધમાખી દેખાય છે એક જેવી, પણ એક જેવી છે નહીં. એના રંગોની અંદર બધે તફાવત છે, બરાબર. આનો રંગ થોડોક અલગ છે. આ એપિસ ડોરસાટા છે અને આ એક પર્વતીય મધમાખી છે, બરાબર. અને આ જે મધમાખી છે એપિસ ફ્લોરી છે, બરાબર. એને નાની મધમાખી કહેવામાં આવે છે. આ તો તમે જોયેલી જ હશે ઘરે, બરાબર. એકદમ નાની નાની મધમાખીઓ હોય છે અને આના મધપૂડા પણ ઘણા તમે જોયેલા હશે, બરાબર. નામ યાદ રાખજો, એપિસ ફ્લોરી. આની સાઇઝ નાની હોય છે અને આની સાઇઝ મોટી હોય છે, બરાબર. આ થોડીક મોટી ભમરા જેવી હોય છે અને આ એક થોડીક એકદમ નાની હોય છે, બરાબર. કરડેલી હશે તો તમને ખ્યાલ જ હશે કે કઈ એપિસ ફ્લોરી છે, કઈ એપિસ ડોરસાટા છે. અને હવે કરડે કોઈ દિવસ તો પકડીને જોજો કે કઈ મધમાખીએ તમને ડંખ માર્યો છે. ઓકે, હવે એપિસ સેરેના ઇન્ડિકા છે, આ એપિસ ડોરસાટા, એપિસ ફ્લોરી, બરાબર. આ નાની મધમાખી છે. હવે અગત્યની મધમાખી છે એ છે ઇટાલીથી આવેલી છે મધમાખી. ઇટાલીની મધમાખી છે એપિસ મેલિફેરા. આ તમે જુઓ, આ ઇટાલીની મધમાખી છે એપિસ મેલિફેરા, બરાબર. હવે આના ખાસ લક્ષણો છે એ યાદ રાખજો કે આ શું કામમાં આવે છે. તો જો આ જે મધમાખી છે એ મધ એકત્ર કરવાની ક્ષમતા ખૂબ જ વધારે હોય છે. ઇન્ડિયાની જે મધમાખી હોય છે એના કરતાં આ મધમાખી છે એ વધારે કામ કરે છે, વધારે મધ ભેગું કરે છે, બરાબર, વધારે મધનું ઉત્પાદન કરે છે એપિસ મેલિફેરા. બીજું કે આ ડંખ પણ ઓછા મારે છે, બરાબર. એટલે તમારે આ ધંધો કરવો હોય તો કરી જોજો, ડંખ બહુ ઓછા મારે છે. આ બધી ઉપરવાળી છે, આપણી ઇન્ડિયાની છે, એ ખૂબ જ વધારે ડંખ મારે છે, બરાબર. આ ઓછા ડંખ મારે એટલે આને તમે કોઓપરેટ કરી શકો છો, બરાબર. ડંખ ઓછા મારે છે, બરાબર. બીજું કે આ મધપૂડામાં ખૂબ જ વધારે સમય રહે છે અને પ્રજનન ખૂબ જ વધારે કરે છે, બરાબર. પ્રજનન ખૂબ વધારે કરે મધપૂડાની અંદર વધારે, એનો શું ફાયદો? તો પ્રજનન વધારે કરશે તો બીજી મધમાખીઓ વધારે ઉત્પન્ન થશે, બીજી વધારે મધમાખીઓ ઉત્પન્ન થશે તો મધ પણ વધારે એકઠું કરશે, બરાબર. મધ પણ વધારે મળશે એટલે મધનું ઉત્પાદન વધશે. ઓકે દોસ્તો, તો યાદ રાખજો Apis cerana indica, Apis dorsata, Apis flori અને એપિસ મેલિફેરા, બરાબર. આ ઇટાલીની મધમાખી છે. સિમ્પલ જ છે, પણ તમે આના નામ ખાસ તૈયાર કરી દેજો. તો દોસ્તો આ વિડીયો પણ તમને ગમ્યો જ હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો. આ ચેનલને તમને સબસ્ક્રાઈબ તો જો કરી જ નહીં હોય, હા તમે નહીં કર્યું હોય કરી દો અત્યારે જ, બરાબર, કારણ કે આ વિડીયો તમને મળી રહેવાના છે. બીજું દોસ્તો ખાસ વાત કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને એક ક્વિઝની લિંક આપેલી હશે, એટલે આજનો જે ટોપિક હતો એ તમને આવડ્યો કે નહીં એ તમારે ચેક કરવું હોય તો એમાં 5થી 10 પ્રશ્નો આપેલા છે એમસીક્યુ પ્રકારના. જો આ ટોપિક તમને બરાબર આવડી ગયો હશે, આ વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લીધો હશે તો ચોક્કસથી એ તમને આવડશે. જો હજુ પણ તમને કોઈ ડાઉટ હોય કે આ વિડીયોની અંદર કોઈ ટોપિકમાં સમજ નહીં પડી તો રિવાઇન્ડ કરીને ફરીથી આ વિડીયોને જોઈ લો અને ત્યાર પછી જ એ ક્વિઝ કે ટેસ્ટ તમે આપજો, તમને ચોક્કસથી મજા આવશે અને આ ટોપિક તમને આવડ્યો કે નહીં એ આજે જ અત્યારે જ નક્કી થઈ જશે. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.